નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના સમાચાર પર. માંડવીની પોળમાં મકાન ધરાશયી, પતિ બન્યો હત્યારો. મ્યુનિસિપલ શાળાના બાળકો કરશે અમેરિકાની સફર. કોર્ટીયાર્ડ મેરીયોટમાં મળશે વેરાયટી કેક અને પેસ્ટ્રી. ટીબીઝેડનો પબ્લિક ઈશ્યુ ચોવીસ મે ખુલશે. સમાચાર જોઈએ વિસ્તૃતમાં.
પરશુરામ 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 પરશુરામ. જન્મ સફલ હોગા રે બંદે, મન મેં નામ બસા લે.
અમદાવાદના માણેકચોક વિસ્તારમાં આવેલા માંડવીની પોળમાં આવેલી દેવની શેરીમાં એક જર્જરિત મકાન ધરાશયી થયું છે. આજે વહેલી સવારે દેવની શેરીમાં આવેલા મકાનની લગોલગ આવેલા એક કદાવર વૃક્ષના કારણે મકાન તૂટી પડ્યું હોવાનું આસપાસના લોકો જણાવી રહ્યા છે. તો બીજી બાજુ કોર્પોરેશન અનેક વાર જાણ કરી હોવા છતાં આ વૃક્ષ ન હટાવાતા હજુ પણ આ શેરીમાં આવી ઘટના બની શકે છે તેવી ભીતિ રહીશો સેવી રહ્યા છે. પરંતુ કોર્પોરેશન દ્વારા આ જર્જરિત મકાનને અસુરક્ષિત જાહેર કર્યું હોવા છતાં પણ ખાલી કરવામાં ન આવતા આ જર્જરિત મકાન ધરાશયી થયું હતું. જર્જરિત મકાન ધરાશયી થતા રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જોકે આ દુર્ઘટનામાં કોઈ જ જાનહાનિ થયાના સમાચાર નથી. પોતાની જ પત્ની સાથે અણબનાવ થયાથી પતિએ પત્નીનું કાસળ કાઢી નાખ્યું. બે માસૂમ બાળકોની માતાને છીનવી લીધી આ નરાધમ પિતાએ પોતાના ભાણેજ સાથે મળીને પોતાની જ પત્નીનું ખૂન કરી નાખ્યું. જોકે મૃતક મહિલાએ પહેલાથી જ શંકા જતા પોતાના મોતનો ભય માથા પર ડોલાતા પોલીસ રક્ષણની માંગ કરી હતી.
ऐसे मम्मी ने पुलिस को फ़ोन कर दिया था तो पुलिस आ गई थी, पर मम्मी को ऐसा नहीं पता था कि पापा बाद दूसरे कमरे में है। तो मम्मी जैसे दोनों पैर बाहर निकाले ना, दोनों पैर बाहर निकाले ना, तो पापा और मेरे पापा के साथ जो उसका भांजा आया था ना, उन दोनों ने मेरी मम्मी को अंदर कमरे में बंद कर दिया। और मम्मी को ऐसे यहाँ मारने गए थे, फिर मम्मी ने ऐसे हाथ कर दिया होगा ना तो यहाँ लग गया। तो फिर पापा ने ना मम्मी के बाल खींचे, मम्मी को लेटा दिया और यहाँ पे छेद कर डाला। मेरी दादी थी, मेरी फूई थी, मेरे पापा के मामा थे, मेरे पापा का भांजा था और मेरे पापा।
प्रॉपर्टी की ऐसे लेन देन में ऐसे तैसे होता था और आशंका वो करता रहता था वो। और ऐसे गुनहगार तो है पहले से। दस पंद्रह दिन पहले कुछ गाड़ी में से अट्ठावन बोतल दारू निकाला था पुलिस ने, पीसीबी वाला ने पकड़ के ले गया था उसको। तो बहन ने छुड़वाया तो वो बोलता था कि भाई तूने ये करवाया है, बहन को बोलता था। और बाद में ये सब किया उसने, प्रॉपर्टी मेरे को दे देने, सब कर दे, ऐसा कर देते, ऐसा कर दे। तो इसलिए मांगा था कि ये मारने बार बार मारता था, बराबर मारने रोज रोज मारने के मारझोड़ करता था, वो फरियाद किया था ना इसलिए। और बहन को प्रॉपर्टी के ऐसे सब मगजमारी चलते, ये सबका चीटिंग करता है, इसलिए बहन को पसंद नहीं था, इसलिए वो रो, रोज रोज आके मारता था। और बहन ने फरियाद भी किया था। फरियाद करने के बाद वो बोलता है कि तूने करवाया ऐसा, फरियाद तू करवाती है रोज रोज। और बाद में कल ऐसा किया है उसने, बस दूसरा आगे मेरे को जानकारी कुछ है नहीं।
ये जो लेडी है गुजर गए, उन्होंने वर्दी लिखाई थी कि मेरी जान को खतरा है, तो तात्कालिक पुलिस वहाँ से रवाना हो गई और ये जो एक्यूज़ है वो मर्डर करके भाग रहा था, तो दोनों मोबाइलों ने उसको पकड़ लिया और मैटर इसमें ये जो एक्यूज़ है वो उसका हस्बैंड है, तो प्राइमा फेसिया दोनों के बीच में कुछ बन नहीं रही थी ऐसा लग रहा है कि खुद खुद की डॉटर ने लिखाया है जो फरियाद में, उसके मुताबिक उसका फादर और इसकी फूफी का लड़का है वो आए थे दोनों वेपन लेके। वो तनाव जैसा तो लग ही रहा है। हम लोगों ने इंटरनल इंट्रोगेशन किया है लड़की को भी और उसके दो दूसरी दो एक एक छोटी लड़की और एक छोटा लड़का है, उसको भी पूछ परछ की है, तो उसके पर से लग रहा है दोनों के बीच में कुछ तनाव चल रहा है।
અને મધરાતે પોલીસ પહોંચે તે પહેલા જ નરાધમ પતિએ લેતી દેતી અને અણબનાવનો બદલો મોતથી આપ્યો. જોકે પોલીસે બાળકીનું નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સામાન્ય પરિવારમાંથી આવતા મ્યુનિસિપલ શાળાના સોળ બાળકો અમેરિકાના પ્રવાસે જઈ રહ્યા છે. છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા આ બાળકો હવે હવાઈ મુસાફરીની મજા માણશે. આ મહિનાના અંતે પાસઠ દિવસ સુધી અમેરિકનોને ગાંધી વિચારોથી પરિચિત કરાવશે.
મેં સપનામાં પણ નહોતું ખ્યાલ કર્યો કે મને ત્યાં ફોરેન જવા મળશે. મેં કદી પણ એવું વિચાર્યું નહોતું કે મને ફોરેન જવા મળશે, પણ અહીંયા આવી અને અહીંયા આ એકત્વમાં જોડાઈ તો પછી મને ખ્યાલ આવ્યો કે આવી રીતે આવું કરવું જોઈએ, આ કરવું જોઈએ, કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ. એટલે સપનામાં પણ મને એવું નહોતું કે હું અમેરિકા ફોરેનમાં જવાની. અને અમે ફોરેનમાં જશું તો ત્યાં અમારે ભારતની સંસ્કૃતિ બતાવીશું, ભારતના વખાણ કરીશું, આ બધું જ બતાવીશું. અને એકત્વ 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 એક એક એટલું સરસ છે કે જેમાં હળીમળીને રહેવું જોઈએ, એકબીજાની મદદ કરવી જોઈએ, એવું છે એકત્વ. એકત્વ એટલે કે હળીમળીને રહેવું જોઈએ. અને એના અંદરના ડાન્સ ડાન્સ પણ છે, જેમ કે હુડો, ડાંગી, એવા બધા એવા બધા ડાન્સ છે. એનાથી બધું એવું શીખવા મળે છે કે હળીમળીને રહેવું જોઈએ અને અમને એટલી પ્રેરણા મળે છે.
અમને બહુ પ્રેરણા મળે છે.
બસ આટલું જ.
અને અમે એકત્વનું ટૂર લઈને ગયા છીએ અને અમે આ અમને આ મોકો અમે અમે અમારી મહેનત કરી છે ખૂબ, અમારો પસીનો અમે બહાવ્યો છે અને તેમાંથી અમને આ મોકો મળ્યો છે.
અને અમે સપનામાં પણ એવું નહોતું વિચાર્યું કે અમે અમેરિકા જઈશું ને આમ કરશું, પણ હવે એ એ અમારું સપનું વિચાર્યું છે તો સાચું થયું અને અમને આ બધા મોકા મળ્યા જવાના. અમે ત્યાં જઈને ત્યાં જઈને નાના નાના છોકરાઓને શીખવાડીશું કંઈક, એમનાથી કશુંક શીખીશું અને અમે અમારી ભારતની સંસ્કૃતિના વખાણ કરશું. પછી ત્યાં જઈને એમના જોડેથી કશું શીખશું. અને એવું શીખવાડે છે અમારા સર કે કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ, કોઈને સન્માન આપવું આપવું જોઈએ, માન રાખવું જોઈએ, ઘરડા માજી જતા હોય એમની સેવા કરવી જોઈએ. એ એ બધાથી અમને ખૂબ પ્રેરણા મળે છે અને એ બધું ભેગું થઈને અમે જઈએ છીએ એકત્વનો ટૂર લઈને અમેરિકા.
સ્કૂલ બોર્ડના લગભગ સોળ જેટલા બાળકો અમેરિકા અને લંડનના પ્રવાસે જઈ રહ્યા છે. ખાસ કરીને આપણું કલ્ચર, આપણું સાહિત્ય, આપણી સંસ્કૃતિનો વિકાસ કરવા અને એકત્વ કાર્યક્રમના શીર્ષક અંતર્ગત અને અમેરિકા અને લંડન અને બીજા શહેરોની અંદરથી જે આધુનિક ટેકનોલોજી છે તેને પણ શિક્ષણ લઈને આવશે અને ગુજરાત, અમદાવાદ, સમગ્ર અમદાવાદ શહેરનું પણ તેનું ગૌરવ વધારશે. ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય ખાનગી શાળાઓ, અન્ય મ્યુનિસિપલ શાળાઓ દ્વારા આ પ્રયત્ન થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં આ બાળકોના સામાજિક અને સર્વાંગિક વિકાસ થાય એવો મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્રયત્ન છે. આ સૌ બાળકોને મ્યુનિસિપલ કોર્પોરેશન વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અનેક સ્થળોએ નાટક, નૃત્ય સહિત ભારતીય સંસ્કૃતિનું અદ્ભુત વારસાનો પરિચય પણ અમેરિકનોને કરાવશે. સફાઈ કામદારથી લઈ મજૂરી કરી પરિવારનું પેટું રળતા મા બાપના આ નસીબદાર બાળકોને શુભેચ્છા આપવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં mayor Ashit Vora, municipal commissioner Guruprasad Mahapatra પણ ઉપસ્થિત રહ્યા હતા. માનવ સાધના સંસ્થાના સહયોગથી યોજાયેલા આ યાત્રામાં અમદાવાદી ભૂલકાઓ અમેરિકામાં જ્ઞાનગોષ્ઠી કરશે. કેક અને પેસ્ટ્રીના શોખીનો માટે હવે વિવિધ વેરાયટીઓ ઉપલબ્ધ થશે અમદાવાદમાં, એ પણ આકર્ષક કલર અને શેપમાં. શહેરની કોર્ટયાર્ડ મેરિયટ હોટલમાં પ્રસિદ્ધ લેખિકા એપ્સર ડેવિડની ઉપસ્થિતિમાં પેસ્ટ્રી શોપની ખુલ્લી મૂકવામાં આવી છે. આ પેસ્ટ્રી શોપમાં દરેક પ્રોડક્ટમાં હાઈ ક્વોલિટીની ચોકલેટનો ઉપયોગ કરવામાં આવે છે. ખાસ દુબઈથી આવેલા તાલીમબદ્ધ શેફ દ્વારા કેક અને પેસ્ટ્રી બનાવવામાં આવે છે. આ પ્રસંગે કોર્ટયાર્ડ મેરિયટના જનરલ મેનેજર પારુલ ઠાકુરે જણાવ્યું હતું કે કેક અને પેસ્ટ્રીની લોકપ્રિયતાને જોઈને અલગથી પેસ્ટ્રી શોપ શરૂ કરવામાં આવી છે. અહીં મેંગો, બ્લુબેરી, ફ્રૂટ્સ ફ્લેવરની કેક ઉપરાંત કોફી બેડ્સ, મોક્કાના ફ્લેવરની ચોકલેટથી ભરપૂર કેક વિવિધ વેરાયટીમાં ઉપલબ્ધ છે અને હવે સ્વાદ રશિયા અમદાવાદીઓ માટે કેક અને પેસ્ટ્રી આકર્ષક કિંમતે વિવિધ વેરાયટીમાં જોવા મળશે. ત્રિભુવનદાસ ભીમજી ઝવેરી લિમિટેડ આગામી વર્ષમાં નવ નવા સ્ટોર ઓગણીસ કરોડના રોકાણ સાથે શરૂ કરવાની યોજના ઘડી છે. આમાંથી કંપની પોતાના બે સ્ટોર ગુજરાતના નાના શહેર ગાંધીધામ અને વલસાડમાં શરૂ કરશે, જ્યારે એક સ્ટોર ડાયમંડ હબ ગણાતા સુરત શહેરમાં ખોલવામાં આવશે. ટીબીઝેડ હાલમાં ગુજરાતમાં પોતાના ત્રણ શોરૂમ ધરાવે છે. કંપની અન્ય સ્ટોર ખુલ્લા મૂકવા માટે એકસો સાઠ કરોડના વર્કિંગ કેપિટલની જરૂરિયાત છે. આ માટે કંપની જાહેર ભરણું કરશે.
સંસ્થાની સ્થાપના અઢારસો ચોસઠમાં આપણા અત્યારના અમારા સીએમડી શ્રીકાંતભાઈના ગ્રેટ ગ્રેન્ડફાધર મિસ્ટર ભીમજી ઝવેરીએ કરેલી અને આ જર્ની છે એક ટીન શેડના શોપથી એક કંપની બનાવવાની. તો એકસો પિસ્તાલીસ વર્ષથી અમે બે અમારા જે મુખ્ય વેલ્યુઝ છે કંપનીના, ટ્રસ્ટ અને ટ્રેડિશન, એ બેને અમે આજ સુધી કન્ટિન્યુ રાખ્યું છે. ચેલેન્જ અમારા માટે થઈને ઘણી આવી એકસો પિસ્તાલીસ વર્ષમાં કે માર્કેટ સિનેરિયો ચેન્જ થતા ગયા, કન્ઝ્યુમરની ડિમાન્ડ ચેન્જ થતી ગઈ, પણ અમે હરેક હરેક કન્ઝ્યુમરની રિક્વાયરમેન્ટના સામે ખરા ઉતર્યા છીએ. આજના દિવસે આપણા જે ઝવેરી બજારની એક શાખાથી અમે ચૌદ શાખાઓ ખોલી છે અને જે ભારતના દસ દસ શહેરોમાં અને પાંચ રાજ્યોમાં આપણી ફેલાયેલી છે, જેમાં આપણા સાઉથમાં ચાર શોરૂમ છે, ગુજરાતમાં ત્રણ છે, મહારાષ્ટ્રમાં છ છે અને મધ્યપ્રદેશમાં એક છે અને કેરેલામાં એક છે. આ ચૌદ શાખાઓમાં ટોટલ મળીને આપણી પાસે અત્યારે ઓગણપચાસ હજાર square feet selling space area છે. અને છેલ્લા અગર હું એકસો પિસ્તાલીસ વર્ષની જર્ની યાદ કરું તો આ કંપનીએ પોતાના માટે તેને ઘણા બધા માઇલસ્ટોન એચીવ કરેલા છે. ઓગણીસો આડત્રીસમાં આ ભારતની પહેલી કંપની અમે માનીએ છીએ હતી જેણે પોતાના ગ્રાહકોને રાઇટિંગમાં એશ્યોરન્સ આપ્યો કે તમે જે પણ દાગીનો અમારા ત્યાંથી ખરીદશો એ બધો સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટના પૈસા એ પાછો તમને અમે આપશું. અમારું વર્ષ બે હજાર દસ અને અગિયારમાં અમે અગિયારસો ને ચોરાણું કરોડનું સેલ કર્યું અને ચાલીસ પોઈન્ટ ચાર કરોડનો ટેક્સ પછી નફો કર્યો છે. અને આ વર્ષના નવ મહિનામાં અમે અગિયારસો સત્તર કરોડનું સેલ કર્યું છે અને પચાસ કરોડનો નફો કર્યો છે.
ઇસ્યુ ચોવીસમી એપ્રિલે ખુલશે અને છવ્વીસમી એપ્રિલના રોજ બંધ થશે તેમ કંપનીના ચેરમેન શ્રીકાંત ઝવેરીએ જણાવ્યું હતું. કંપનીના કુલ બિઝનેસમાં ગોલ્ડ જ્વેલરીનો હિસ્સો તોતેર ટકા અને ડાયમંડ જ્વેલરીનો હિસ્સો પચીસ ટકા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.